જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 23/6/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે કયા કયા જિલ્લામાં મિત્રો વરસાદ પડવાના છે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે કાંઈ મિત્રો હવાના મિત્રો જાણકાર નથી, પરંતુ મિત્રો આ મિત્રો ડેઈલી તમને અપડેટ આપી છે મિત્રો, કયા કયા જિલ્લામાં વરસાદ પડશે મિત્રો મેપના માધ્યમથી મિત્રો આપણે સમજવી મિત્રો. તો મિત્રો, આ મેપના માધ્યમથી પણ મિત્રો ડેઈલી આપણી આગાહી સાચી પડે છે, તો ખાસ ડેલી આગાહી જાણવા માટે ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. જાણી લેવી મિત્રો આજના મેપના માધ્યમથી. મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો 1થી 2 ઇંચ પડે તેવી સંભાવના મિત્રો ભાવનગર જિલ્લામાં, સુરત, વલસાડ, વડોદરા, અહેમદાબાદ, દાહોદ, ઉદયપુર, પાલનપુર, દાંગપુર, મહેસાણા મિત્રો આ જિલ્લામાં મિત્રો 1થી 2 ઇંચ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી વાત કરીએ તો મિત્રો દ્વારકા, જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર મિત્રો આમાં આપણને અમુક ગામમાં છૂટાછવાયા વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. તો મિત્રો, આ હતો આજનો અમારો નાનકડો એવો વિડીયો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.